નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 12 વિષય પ્રિલિમિનરી પરીક્ષા 2025 દ્વિતીય વાર્ષિક પરીક્ષા ધોરણ 12 વિષય ભૂગોળ. તો આજે આપણે મિત્રો ભૂગોળના સંપૂર્ણ પેપરનું સોલ્યુશન કરીશું. તો અહીંયા વિભાગ એ છે, નીચેના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ આપો. પ્રત્યેકનો એક ગુણ છે, કુલ ગુણ 20 છે. તો અહીંયા મિત્રો એના વિકલ્પો જોઈએ. પહેલું છે, નવનિયતિવાદ નામની વિચારધારા કોણે રજૂ કરી? તો મિત્રો નવનિયતિવાદ નામની વિચારધારા છે એ ગ્રેફિથ ટેઇલર નામના વ્યક્તિએ રજૂ કરી. એના પછી બીજો છે મિત્રો, વિશ્વમાં વસ્તીની દ્રષ્ટિએ ભારતનો ક્રમ કયો છે? તેનો જવાબ આવશે મિત્રો બીજો, કારણ કે મિત્રો પ્રથમ ક્રમે ચીન હતો, પણ અત્યારે તાજેતરમાં ભારત પ્રથમ ક્રમે છે, પરંતુ આપણે બુક પ્રમાણે અત્યારે બીજો ચાલે છે. ભારતમાં તમાકુનો છોડ વાવનાર કોણ હતા? તો મિત્રો ભારતની અંદર આપણા તમાકુનો છોડ છે એ સૌપ્રથમ લાવનાર પોર્ટુગીઝો હતા. એના પછી મિત્રો પ્રશ્ન નંબર 4 છે, કઈ સેવાઓ વ્યક્તિને માનસિક તણાવ દૂર કરી કાર્ય કરવા સમક્ષ બનાવે છે, અહીંયા સક્ષમ બનાવે છે? તો મિત્રો તો જે મનોરંજન સેવા છે એ વ્યક્તિનો તણાવ છે, માનસિક તણાવ દૂર કરે છે અને એને કાર્ય કરવા માટે એ સક્ષમ બનાવે છે. એના પછી મિત્રો પાંચમો છે, વિશ્વમાં સૌપ્રથમ રેલ માર્ગની શરૂઆત કયા દેશમાં થઈ? તો મિત્રો એનો જવાબ આવશે ઇંગ્લેન્ડ. એના પછી છઠ્ઠો પ્રશ્ન છે, ભારતે તેનો પ્રથમ આર્યભટ્ટ ઉપગ્રહ ક્યારે પ્રક્ષેપિત કર્યો હતો? તો મિત્રોનો જવાબ આવશે 1975માં. એના પછી મિત્રો સાતમો પ્રશ્ન છે, ગુજરાતનું મુક્ત વેપાર કેન્દ્ર કયું છે? તો એનો જવાબ આવશે મિત્રો કંડલા, જે મુક્ત વેપાર કેન્દ્ર છે. એના પછી મિત્રો આગલા પ્રશ્નો જોઈએ, પ્રશ્ન નંબર 8 છે. તો એની અંદર આપણે જોઈએ કે ઓપેક સંગઠનનું વડું મથક કયું છે? ઓપેક જે છે એ સંગઠનનું વડું મથક છે એ વિયેના છે. ઓપેક સંગઠન છે એનું વડું મથક વિયેના છે. એના પછી નવમો પ્રશ્ન, ચીન અને દક્ષિણ પશ્ચિમ એશિયાના મધ્યમાંથી પસાર થતો જૂનો માર્ગ. તો ચીન અને દક્ષિણ પશ્ચિમ એશિયાના મધ્યમાંથી પસાર થતો જૂનો માર્ગ એને મિત્રો રેશમ માર્ગ તરીકે ઓળખવામાં આવે છે. ઇન્ટરનેશનલ ટેક પાર્ક કયા સ્થળે છે? તો એનો જવાબ આવશે મિત્રો બેંગલુરુમાં આવેલો છે. એના પછી 11મો પ્રશ્ન છે, નીચેનામાંથી સંરક્ષણ કેન્દ્ર કયું છે? તો મિત્રો દેહરાદૂન છે એ સંરક્ષણ કેન્દ્ર છે. એના પછી મિત્રો બધા જ એકમોના સમૂહને શું કહેવામાં આવે છે? તો મિત્રો મધ્યક, અહીંયા બહુલક, મધ્યસ્થ કે દ્વિબહુલક. તો એના ઓપ્શન છે મિત્રો ચેન્જ કરાવેલા છે, સમષ્ટિ, વર્ગીકરણ, સારણીકરણ કે સપ્રમાણ. તો મિત્રો અહીંયા જે છે એ સમષ્ટિકરણનો જવાબ આવશે. કદાચ પ્રશ્નમાં મિત્રો મિસ્ટિંગ હશે, એના વિકલ્પમાં મિસ્ટિંગ છે. એના પછી 13મો પ્રશ્ન છે, નકશા તૈયાર કરતી કોલકાતામાં આવેલી સંસ્થાનું નામ શું છે? તો મિત્રો કોલકાતાની અંદર આવેલી સંસ્થા છે એનું નામ છે નાટમો. એના પછી 14મો પ્રશ્ન જોઈએ, સિગ્મા દર્શાવવા કઈ સંજ્ઞા વપરાય છે? મિત્રો સિગ્માનો આ સિમ્બોલ છે અને એનો મિત્રો સમ માટે વપરાય છે, સરવાળા માટે એ સિમ્બોલ વપરાય છે. એના પછી મિત્રો 15મો પ્રશ્ન જોઈએ, સમૂલ્ય રેખા પદ્ધતિમાં શું દર્શાવી શકાય? તો મિત્રો સમૂલ્ય રેખા પદ્ધતિ છે એની અંદર તાપમાન દર્શાવી શકાય, તાપમાનનું વિતરણ કરી શકાય. વર્તુળ કુલ કેટલા અંશનું હોય છે? તો મિત્રો વર્તુળ છે કુલ 360 અંશનું હોય છે. અને જીપીએસ પ્રણાલી વિકસાવનાર દેશ કયો છે? તો મિત્રો યુએસએ, અમેરિકા જે છે એ જીપીએસ પ્રણાલી વિકસાવનાર દેશ છે. એના પછી મિત્રો આગળ જોઈએ 18મો પ્રશ્ન, જીપીએસ પ્રણાલીમાં પૃથ્વી ફરતે કુલ કાર્યશીલ ઉપગ્રહોની સંખ્યા કેટલી છે? તો મિત્રો એનો જવાબ આવશે 24. ભીત નકશા મુદ્રિત કરવા ઉપયોગી હાર્ડવેર કયું છે? તો મિત્રો પ્લોટર છે. એના પછી 20 છે, રાસ્ટર અને વેક્ટર નકશા બનાવવા માટે કયા સોફ્ટવેરનો ઉપયોગ થાય છે? તો મિત્રો ગ્રાસ જીઆઈએસનો ઉપયોગ થાય છે. એના પછી મિત્રો આપણો વિભાગ બી છે, એના આપણે જવાબો જોઈએ.
તો જીન બ્રાસે આપેલી માનવ ભૂગોળની વ્યાખ્યા. તો મિત્રો, જીન બ્રાસે માનવ ભૂગોળની વ્યાખ્યા આપી છે કે માનવ ભૂગોળ એવા બધા જ તત્વોનો અભ્યાસ કરે છે જે માનવીની ક્રિયા પ્રતિક્રિયા દ્વારા પ્રભાવિત થાય છે. એના પછી મિત્રો 22મો પ્રશ્ન છે, ખનિજની વ્યાખ્યા આપો. તો મિત્રો, આપણે 21 પછી 22મો પ્રશ્ન છે, ખનિજની વ્યાખ્યા આપો. તો નિશ્ચિત અણુરચના, રાસાયણિક બંધારણ અને સમાન ગુણધર્મ ધરાવતા ઘન, પ્રવાહી કે વાયુમય પદાર્થને ખનિજ કહેવામાં આવે છે. એના પછી મિત્રો 23મો પ્રશ્ન છે, ચતુર્થક પ્રવૃત્તિ એટલે શું? તો મિત્રો 23મો પ્રશ્ન છે, એનો જવાબ જોઈશું. ચતુર્થક જે પ્રવૃત્તિ છે તો માનવીને અપાતી વિશેષ પ્રકૃતિઓ અને સેવાઓને ચતુર્થ પ્રકૃતિ કહે છે. એના પછી મિત્રો 24મો પ્રશ્ન જોઈશું. તો 24મો પ્રશ્ન છે, ગુજરાતમાંથી કયા નંબરનો રાષ્ટ્રીય ધોરીમાર્ગ પસાર થાય છે? તો ધોરીમાર્ગ નંબર 8. પછી 25મો પ્રશ્ન છે, ગુજરાતમાં ટેલિવિઝનનું પ્રથમ પ્રસારણ કયા અને ક્યારે થયું? તો 15 સપ્ટેમ્બર 1959 અને દિલ્હીમાં. એના પછી 26મો પ્રશ્ન છે, રેશમ માર્ગ કઈ ચીજવસ્તુઓનો વેપાર થતો હતો? તો રેશમ, લોખંડ, સામાન અને તેજાના. પછી 27મો પ્રશ્ન છે, ભારતમાં કયા રાજ્યમાં છૂટી છવાઈ વસાહતો છે? તો હિમાચલ પ્રદેશ અને સિક્કિમમાં. 28મો પ્રશ્ન છે, આલેખ એટલે શું? તો આંકડાનું દ્રશ્યમાન અને ચિત્રાત્મક સ્વરૂપને આપણે આલેખ કહીએ છીએ. એના પછી 29મો પ્રશ્ન છે, કયા પ્રકારના આલેખમાં રંગોનો ઉપયોગ વધુ અસરકારક બને છે? તો મિત્રો અહીંયા સંયુક્ત સ્તંભ આલેખ, સંયુક્ત સ્તંભ આલેખ છે, એ આલેખમાં રંગોનો વધુ ઉપયોગ અસરકારક બને છે. 30મો પ્રશ્ન છે, જીપીઆરએસનું પૂરું નામ? તો મિત્રો જનરલ પેકેટ રેડિયો સર્વિસ. હવે મિત્રો એના પછીના પ્રશ્નો છે એ આપણે વિગતે જોઈશું.